રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ભારત દેશમાં એક વિશાળ આકાર લઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ પસમાંદા મહાજમાં લોકો સંગઠનની વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે. ત્યારે આજરોજ હાંસોટ તાલુકામાં મિટિંગ રાખવામાં આવી હતી. રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રશીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ દિવાન અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂકભાઈ દિવાનની આગેવાનીમાં હાંસોટ તાલુકામાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી, જેમાં હાંસોટ તાલુકા પ્રમુખ તરીકે ઈસુફભાઈ દિવાનની નિમણૂક કરવામાં આવી. હાંસોટ તાલુકા ઉપપ્રમુખ તરીકે ફકીર આરીફ અબ્બાસ, મહામંત્રી તરીકે હનીફ રમજુસા, ફકીર અબ્દુલ સમદ ગુલામ, મંત્રી તરીકે દિવાન ઇરફાન યુસુફ, ફકીર ફઝલ અહમદ, સોશિયલ મીડિયા ઇન્ચાર્જ તરીકે શેખ રિયાઝ હનીફની નિમણૂક કરવામાં આવી. આ પ્રસંગે વાગરા તાલુકા પ્રમુખ યાસીનભાઈ દિવાન સાથે અનીસભાઈ અને જાવીદભાઈ અને ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ સલમાનભાઈ દિવાન પણ હાજર રહ્યા હતા.
અસલામ વાલેકુમ. હું ફારૂક દિવાન, રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ, ભરૂચ જિલ્લા પ્રમુખ. આજરોજ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાની અંદર કેટલાક હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલી છે, જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રશીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ અમારા ભરૂચ જિલ્લાની અંદર જે બાકી હોદ્દેદારો છે એમની નિમણૂક કરવામાં આવે છે. જે આજરોજ અમે હાંસોટ તાલુકાની અંદર અમારા યુસુફભાઈ દિવાન, જેમને આજે હાંસોટ તાલુકા પ્રમુખ તરીકે એમની નિમણૂક કરવામાં આવેલી છે, સાથે બીજા ઘણા બધા હોદ્દેદારોની પણ નિમણૂક કરવામાં આવેલી છે.